મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને એક જોન ડિયર ટ્રેક્ટર જોવાનું છે અને એમાં પાછળ ટીગર લગાવેલું છે, તો એ પણ આપણે જોવાનું છે અને ટ્રેક્ટર જેનું છે એ ભાઈને પણ આપણે મળવાનું છે આજે. ચાલો.
નમસ્કાર.
નમસ્કાર.
એ જોન ડિયર ટ્રેક્ટર છે અને પિસ્તાલીસ.
હાલ.
મારું નામ સુભાષભાઈ પટેલ અજુડિયા, જામનગર જિલ્લો, કાલાવડ તાલુકો, મોટી વાવડી.
ઓકે.
મારી પાસે આ જોન ડિયર છેલ્લા ચાર વર્ષ ત્યાં છે અને પાછળ જે માંડવી પાડવાનું મશીન છે એનું નામ ડીગર છે.
બરાબર. હા.
એ પણ હું ચાર વર્ષ ત્યાં ચલાવું છું અને ખેડૂતને બહુ સંતોષ મળે છે અને દોડવા તૂટતા નથી, પાછળ મજૂર ઓછા જોઈશે, જ્યાં વીસ મજૂર જોતા હોય ત્યાં આઠ મજૂર જોઈશે અને કામ સારું છે.
હા. ઓકે. હા. હા. ઓકે. અને ટ્રેક્ટર કેટલા હોર્સ પાવરનું જોઈએ?
અત્યારે પિસ્તા પિસ્તાલીસથી પચાસ હોર્સ પાવરનું જોઈએ, એથી નાનું ટ્રેક્ટર ન ચાલે.
ઓકે.
અને આના રેવલ્યુશન ડબલ પીટીઓ હોય તો જ ચાલે, બાકી સિંગલ પીટીઓમાં ટ્રેક્ટર દબાવે કાં પાછળ દોડવા બહુ તોડે.
હા. ઓકે.
એટલે ડબલ પીટીઓ વાળું જેટલું જોતું હોય એટલું પીટીઓ ચલાવવાનું અને જેટલી જોતી હોય એટલી રાપને સેટ કરી અને ચલાવવો, એટલે કોઈ જાતનું નુકસાન થતું નથી.
હા. ઓકે. અને ટ્રેક્ટરને ટ્રેક્ટર બને ત્યાં સુધી નવું નવું જ જોઈએ ને, જૂનું ટ્રેક્ટર ના હાલે ને આમાં?
ના ના ચાલે, પણ હોર્સ પાવર સારા હોવા જોઈએ કે એન્જિનની કેપેસિટી સારી હોય એટલે ચાલે.
ને આ ટીપર તમે ક્યાંથી લીધું હતું અને કેટલાનું આવ્યું હતું?
આ ડીગર મેં લીધું હતું હાપર, રાજકોટ જિલ્લામાં, ત્યાં બનાવે સંજયભાઈ કરીને, અને છેલ્લા ચાર વર્ષ ત્યાં હું ચલાવું છું અને મને સક્સેસ થયું છે.
હા. ઓકે.
અને આ ડીગરમાં થોડોક મારી રીતે સુધારો કરેલ છે.
ઓકે, તો ઠીક. આ છે ડીગર,
હું આપેલું ટ્રેક્ટર.
તારે ભાઈ રોકાવું છે ભાઈ કે જવું છે ગાડી?
આ છે જોન ડિયર ટ્રેક્ટર.
આમાં નથી રાખતો ત્યાં નથી આવે.
બરાબર.
હકાલવું તો હકાલવામાં તો હાથમાં નો રહ્યા.
તો માં બસ નથી કરવું.
આ છે સુભાષભાઈ.
આ વાંચી રકાબી લેતો.
ના ના, આપણે બે આગળ પાછળ પી લે.
ના ના ના, મેં તો પૂછ્યું.
આ ભલી કીધું, આ પછી ઠરી જાય.
વાંચી હાડી કરતો રકાબી લે. હું રકાબી લે.
ચાલો, આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તમે પી ગયો આ એમ.